જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાત્રે ક્યારેય પણ જો તમારી ઊંઘ ઉડી જાય છે તો આ વિડીયો જરૂર જુઓ, કારણ કે ઊંઘ એ આપણા શરીરની સૌથી મહત્ત્વની ક્રિયા છે. ઊંઘના કારણે જ આપણું આરોગ્ય સારું રહે છે. જો ઊંઘ આપણને અધકચરી થઈ હોય કે પછી સરખી ન થઈ હોય તો આપણે બેચેનીનો અનુભવ કરીએ છીએ અને ઊંઘ સરખી ન થવાને કારણે આપણને આપણા શરીરમાં ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે અને શરીરમાં કમજોરી આવી જાય છે. માટે સરખી ઊંઘ થવી એ ખૂબ જ જરૂરી છે. પરંતુ અમુક કારણોસર આપણી ઊંઘ અડધી રાત્રે કોઈ પણ સમયે ઉડી જાય છે તો તે સમયે તેનું કારણ શું છે તે આ આખા વિડીયોમાં તમને સાંભળવા મળશે અને તે સમયે તમારે શું કરવું જોઈએ એ પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો દર્શક મિત્રો, આ વિડીયોને વચ્ચેથી છોડ્યા વગર ધ્યાનથી જોજો અને આ વિડીયોમાં જણાવેલી માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આજે આ વિડીયો દ્વારા તમને ઘણું બધું સમજવા અને જાણવા મળશે. તમારી ઊંઘ આ ખાસ સમયે ઉડી જાય છે તો સાવધાન થઈ જજો, કારણ કે ઊંઘ માત્ર શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ આપણું સ્વાસ્થ્ય સારું બનાવે છે. ઊંઘ સારી થવાથી આપણું મગજ શાંત થાય છે અને વિચલિત થતું નથી. અને એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલા પહોરમાં સૂઈ જવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. પરંતુ આજે આધુનિક જીવન થઈ ગયું છે, જેના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી. પહેલાં તો જો આપણે વહેલા સૂવા પણ જઈએ તો આજના સોશિયલ મીડિયાનો જે સંસાધનો છે તે આપણને સૂવા દેતા નથી. જેમ તેમ કરીને આપણે સૂવાની કોશિશ પણ કરીએ છીએ તો ક્યારેક ઊંઘ ઉડી જાય છે અને હેરાન પરેશાન થઈ જવાય છે, કારણ કે પછી બીજી વાર ઊંઘ આવવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. અને દર્શકો, વિજ્ઞાન એવું કહે છે કે રાત્રે ઊંઘ પહેલા ચરણમાંથી જ્યારે બીજા ચરણમાં પ્રવેશ કરે છે તો ઊંઘ હલકી થઈ જાય છે. જ્યારે ઊંઘ પહેલા ચરણમાંથી જતી રહી હોય તો આપણે થોડી ઊંઘ પૂરી થઈ ગઈ હોય છે, માટે આપણી ઊંઘ હલકી થઈ જાય છે અને આ કારણે ઘણા લોકોને ઊંઘ ઉડી પણ જાય છે. હવે ઊંઘ પૂરી ન થવાથી કેટલાક પ્રકારની સ્વાસ્થ્યને સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે.
ઘણી બધી પીડાઓ આપણા શરીરમાં થાય છે. રાત્રે કોઈ પણ સમયે ઊંઘ ઉડી જાય છે તે કોઈ મોટી વાત તો નથી, પરંતુ જો રોજ ઊંઘ એક જ સમયે એટલે કે એક જ વિશેષ સમયે ઉડી જાય છે તો તેને હલકામાં ન લેવું જોઈએ. આ કોઈ નાની વાત નથી. જો એક જ સમયે રોજ આપણી સાથે આવું બનતું હોય તો તેના ઉપર ધ્યાન જરૂર આપવું જોઈએ. કોઈ કોઈ વાર થતું હોય તો હજુ ઠીક છે, પણ રોજ એક જ સમયે આવું થાય છે તો તેને નજરઅંદાજ બિલકુલ પણ ન કરવું જોઈએ. દર્શકો, આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ અર્થ વગર કે કારણ વગર થતી નથી. ત્યાં સુધી કે જો કોઈ વ્યક્તિ ઊંઘમાં સપનું પણ જુએ છે તો તે સપનાનું કોઈને કોઈ મતલબ જરૂર હોય છે. તે તમારા જીવનમાં બદલાવ લાવવા માટે સંકેત આપે છે અને આ વાતને હલકામાં લેવું તે તમને બહુ ભારી પડી શકે છે. માટે ધ્યાન આપો દર્શકો, જો તમારી સાથે આવું થઈ રહ્યું છે તો સમજો કે આ વિડીયો તમારા માટે જ બન્યો છે. તમારી સાથે જે કંઈ પણ બની રહ્યું છે તો તેને એનું તમને સમાધાન આ વિડીયોમાં મળી જશે. અને જાણો કે આવી રીતે ગમે ત્યારે તમારી ઊંઘ ઉડી જાય છે તો તેની પાછળનું કારણ શું છે. દર્શકો, જો તમે જલ્દી સૂવા માંગો છો અને જો નવથી અગિયાર પછી ઊંઘ નથી આવતી તો બની શકે કે તમે કોઈ ચિંતાથી પરેશાન છો. તમને કોઈ ચિંતા પરેશાન કરી રહી છે. તમે કોઈ પણ માનસિક તણાવમાં છો. સારી ઊંઘ અને તણાવને દુશ્મની હોય છે. જો તમારું મગજ ચિંતા મુક્ત અને તણાવ વગર હોય ત્યારે તમને ઊંઘ સારી આવે છે. તો દર્શકો, આના માટે તમારે થોડો સમય ધ્યાન કરવું પડશે. તમારા ચહેરાને તે સમયે ઠંડા પાણીથી ધોઈ લેવો પડશે. ત્યારબાદ કોઈ પણ મંત્રોનો જાપ કરો જે તમને ઊર્જા આપે અને તમારી જીવનની ખુશીની પળોને યાદ કરો જેનાથી તમારું મન ખુશ રહે. આ રીતે તમે તમારા મનને, તમારા દિલને વાળી લો, તમારા મનને શાંત કરી લો અને પછી તમે તણાવ મુક્ત થઈ જાઓ. તમારું મગજ ઠંડુ પાડો. આવું કરવાથી તમે માત્ર તણાવ મુક્ત જ નહીં પણ ઊંઘ પણ સારી આવશે. આવા સમયે સારું વિચારો, તમારા જીવનની સારી પળોને યાદ કરો અને ભગવાનના મંત્રનો જાપ કરો, થોડું ધ્યાન કરો. આના કારણે તમને ઘણી બધી શાંતિ મળશે અને તમને ઊંઘ પણ સારી આવશે.
તમારી ઊંઘ અચાનક જ ઉડી જાય છે તો તમે કોઈ વાતને લઈને બહુ વધારે ચિંતામાં છો. આ સમયે તમે પોતાને ભરોસો અપાવો, તમે ખુદ પર ભરોસો રાખો, વિશ્વાસ રાખો કે જો જે થવાનું છે તે તો થઈને જ રહે છે. કહેવાય છે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે આપણા હાથમાં નથી હોતી. જેટલું આપણાથી બની શકે તેટલું તો આપણે કરી જ લઈએ છીએ, અને છતાં પણ જો સમસ્યાનો ઉકેલ નથી આવતો તો પછી તે સમસ્યાને તમે સમય પર છોડી દો. સમય સાથે તે સમસ્યાનો ઉકેલ જરૂર આવી જશે. પોતાની જાતને ચિંતા મુક્ત રાખો. ચિંતા કરવાથી કંઈ થવાનું નથી, માટે તમે તમારા ઉપર ભરોસો રાખો અને અમુક સમસ્યાઓ જે તમારા હાથમાં નથી તે તમે સમય પર છોડી દો અને શાંતિથી ઊંઘ પૂરી કરો. તમે જો સારી ઊંઘ લેશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને જો ઉપરથી આવી બધી ચિંતા કરશો તો તમારી ઊંઘ બગડશે અને સ્વાસ્થ્ય પણ બગડશે, તો તમે તમારી સમસ્યાઓની સાથે લડી નહીં શકો. માટે ચિંતા છોડી દો. જો તમે સારી ઊંઘ કરશો તો તમારી ઊંઘ પૂરી થશે, એટલે તમે તમારા શરીરમાં તાજગી આવશે અને તાજગી આવવાથી તમે ગમે તે સમસ્યાઓનો સામનો કરી શકશો. જો તમે વિદ્યાર્થી છો તો પછી તમે કેવી રીતે લખશો? માટે ઊંઘને સારી રીતે પૂરી કરો અને છતાં પણ તમારી ઊંઘ રાતના બાર વાગ્યાના સમયે ઉડે છે તો કહેવાય છે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે. તે તમને તમારા જીવનમાં ઉદ્દેશ જાગૃત કરી રહી છે, તો આનાથી તમને નુકસાન પણ થઈ શકે છે. દર્શકો, રાતના એકથી ત્રણ વચ્ચેનો જે સમય હોય છે તે સૌથી વધારે ગાઢ નિંદ્રાનો સમય હોય છે અને જો આ સમયે તમે જાગી જાઓ છો તો એવું દર્શાવે છે કે તમારા શરીરનું યકૃત મતલબ કે લીવર સારી રીતે કામ કરી રહ્યું નથી અથવા તો બીજી કોઈ સ્વાસ્થ્ય સંબંધી તમને પરેશાની હોઈ શકે છે. જો તમે ઘણું બધું તમારા મનમાં અને તમારા દિલમાં છુપાવીને રાખ્યું છે અને તમને કોઈને કહી શકતા નથી અને તમને ગુસ્સો આવે છે, તમે કોઈનાથી નારાજ છો, મનમાં ને મનમાં કોઈનાથી નારાજગી છે, તો મોટા ભાગે આવું બની શકે કે રાતે એકથી ત્રણની વચ્ચે ઊંઘ ઉડી શકે છે. આ પરિસ્થિતિમાં તમારે ઠંડુ પાણી પીવું, થોડું ધ્યાન કરો, ભગવાનનું નામ લેવું, સ્મરણ કરવું જોઈએ અને વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ફરીથી સુખ શાંતિ પાછી આવી જશે. કારણ કે સમય ક્યારે એક સરખો નથી રહેતો અને ઊભો નથી રહેવાનો.
આજે કદાચ કોઈ ચિંતા છે તો સમય સાથે જતી પણ રહેશે, માટે તમે ચિંતા છોડી અને સારી રીતે ઊંઘ કરો અને આ બધું સમય ઉપર અને ભગવાન ઉપર છોડી દો. ભગવાન ફરીથી સારો સમય અને સુખ શાંતિ જરૂર આપશે. કહેવાય છે કે જો બારથી એક વાગ્યા વચ્ચે તમને કોઈ સપનું આવે છે તો તે સપનું ત્રણ વર્ષની અંદર સાચું થઈ શકે છે અને એકથી બે વાગ્યા વચ્ચે આવવાવાળા સપના એક વર્ષના સમયમાં સાચા થતા હોય છે. દર્શકો, જો ત્રણ વાગ્યાના સમયે તમારી ઊંઘ ઉડી જાય છે તો આનો મતલબ એવો હોય છે કે સૃષ્ટિની દિવ્ય શક્તિ એવું ઈચ્છે છે કે તમે જાગો અને પ્રભુની આરાધના કરો, તેનું સ્મરણ કરો. કારણ કે આ પાછળનું કારણ એ છે કે બહુ બધી શક્તિઓ તમને મળવા માટે, તમારી અંદર આવવા માટે ઉતાવળી છે, તે ઉત્સુક છે. અને જો તમારી ઊંઘ ત્રણથી પાંચ વચ્ચે ઉડી જાય છે તો થોડા સાવધાન થઈ જજો. બની શકે કે તમને કોઈ આંતરડા સંબંધિત કોઈ પરેશાની હોઈ શકે અથવા તો બની શકે કે કોઈ દિવ્ય શક્તિના પ્રભાવથી પણ તમને આવું થાય છે. સવારે ત્રણથી પાંચ વચ્ચેનો સમય અમૃતવેલા તરીકે ઓળખાય છે અને આ સમય દરમિયાન ઘણી બધી અલગ અલગ શક્તિનો પ્રભાવ પણ આપણા ઉપર થાય છે. તો સંભાવના હોઈ શકે કે કોઈ અજાણી દિવ્ય શક્તિ તમારી સાથે સંપર્ક કરવા જઈ રહી છે. તે તમારો સંપર્ક કરવા ઈચ્છતી હોય છે, તેવી કોશિશ કરી રહી છે, જે તમને તમારા જીવન પ્રત્યે જાગૃત કરે છે, તમને હંમેશા સજાગ રહેવાની કોશિશ કરે છે. સવારે વહેલા ઉઠવું માત્ર મન માટે જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ ઘણું સારું હોય છે અને સવારે વહેલા ઉઠવાના કંઈક ધાર્મિક લાભ પણ આપણને મળે છે. તો આ સમયે આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો, ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલો બની શકે તેટલા સકારાત્મક વિચાર કરવા. હનુમાનજીને એક સરસવના તેલનો દીવો કરવો. દર્શકો, ઘણા લોકોને સવારે જલ્દી ઉઠવાની આદત હોય છે. જો તમે ગાઢ ઊંઘમાં સૂતા હોય અને અચાનક તમે પાંચથી સાત વાગ્યા વચ્ચે ઊંઘ ઉડી જાય છે તો તે એવું દર્શાવે છે કે તમે મનથી અને દિલથી ઘણા વધારે દુઃખી છો. કોઈ વસ્તુ તમને ખાસ પ્રભાવથી રોકી રહી છે. જો તમારી ઊંઘ સવારે પાંચથી સાત વાગ્યે ઉડે છે તો આ આદત એવું દર્શાવે છે કે તમે બહુ વધારે ક્રિયાશીલ છો, એક્ટિવ છો. આ સમયે ઉર્જાનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં હોય છે. આ સમયે તમે બહુ ઉર્જામાં હોઈ શકો છો.
મિત્રો, સવારે પાંચથી સાત વચ્ચે ઉઠી જવું તે બહુ સારી આદત છે. શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિને સવારમાં પાંચથી સાત વચ્ચે ઉઠી જવું જોઈએ, કારણ કે હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિને સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારે કોઈ સારું થતું નથી. માટે વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી અને ભગવાનની પૂજા, ધ્યાન વગેરે કરી લેવા જોઈએ. આ સિવાય દર્શકો, સવારે ઉઠીને ઘરના બધા બારી બારણા પણ ખોલી દેવા જોઈએ, કારણ કે બહારની ઊર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશ કરે છે. માટે ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દેવા, ઘરના આંગણાની સફાઈ પણ કરી લેવી જોઈએ, કારણ કે મા લક્ષ્મી સ્વચ્છ આંગણું જોઈને પ્રભાવિત થઈ જાય છે. દર્શકો, સવારે ઉઠીને સૌથી પહેલાં તમારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા અને સાચા અવસરો મને મળી રહ્યા છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.